આ રામકથા શું શીખવાડશે ને એ બતાવવા જઉં છું. બાકી તમે જુઓ, જગતની અંદર તમે પોતે વિચાર કરો, પાંચેક મિનિટ જ તમે પોતે વિચાર કરો, તમારી લાઈફમાં, તમારી જિંદગીમાં તમે વધારે ને વધારે ઝઘડા કોની હારે છો? રામકથા શા માટે એ બતાવવા જઉં છું. તમારી જિંદગીમાં, તમારી લાઈફમાં તમે વધારે ને વધારે ઝઘડા કોની હારે છો? તમારા પોતાના માણસો સાથે, તમારા પોતાના વ્યક્તિની સાથે. તમે જેને અતિ પ્રેમ કરતા હશો, જેને તમે તમારા નજીકનો જેને માન્યો હશે, એની હારે જ તમારી જિંદગીમાં તમે વધારે ને વધારે બાઈ જાય છો, વધારે ને વધારે ગુસ્સે તમે ત્યાં થયા હશો. તમે વિચારજો, આપણને ધંધો સાચવતા આવડે છે, આપણને કોમ્પ્યુટર ચલાવતા આવડે છે, આપણને મોબાઈલો ચલાવતા આવડે છે, આપણને એક આપણો પરિવાર સાચવતા નથી આવડતો, એક આપણો પરિવાર ચલાવતા નથી આવડતું. અને એટલા માટે આપણે વધારે ને વધારે એને ખીજાણા છીએ. તમારા નજીકના નજીક વ્યક્તિને તમે વધારે ને વધારે ગુસ્સા કર્યા છે, વધારે ને વધારે ત્યાં તમે ઝઘડા કર્યા છે. એ આ રામકથા બતાવશે કે એને માફ કરાય, એની માટે ગળી જવાય. નહીંતર લક્ષ્મણજી તો લાલ ચોર થતા હતા, પણ ભગવાન શ્રી રામ શીખવાડતા હતા, નહીં લખન, જે બધું થઈ રહ્યું છે, બધું જ બની રહ્યું છે, બરોબર થાય છે, તું શાંત થઈ જા. વિચાર કરજો, પરિવારની અંદર કઈ પણ ઘટના ઘટે એની અંદર આ શું શીખવાડે? અને એટલા માટે આ માનવ શરીર રામ કથા શીખવાડે છે. અને એટલા માનવ શરીર જે મળ્યું છે ને, એ પરમાત્માની ભક્તિ કરવા માટે મળ્યું છે. માટે વારે વારે અહીંયા ભક્તિ માંગશે, ભક્તિના વરદાનો માંગશે. સરપંચ શ્રી બહુ મહેનતો બધા આપે, આગેવાનો સર્વે કરી છે. તો પરમાત્મા ની ભક્તિ કરવી છે એ આ રામકથા શીખવાડશે. અને એની અંદરથી જ બાકી તો નહીતર ઘણા બધા આ દુનિયામાં માણા બન્યા પછી પણ પશુ જેવા જીવન જીવતા હોય છે. એને ખબર જ નથી કેમ જીવવું. એને જીવતા શીખવાડવાનું કોઈ કામ કરે તો એ Katha કરે છે. અને એટલા માટે કહું છું, રાજગાદી જે ક્રાંતિ ન કરી શકે ને, યા વ્યાસ ગાદી ક્રાંતિ કરે છે, યા વ્યાસ ગાદી ક્રાંતિ કરે છે. રાજગાદી, રાજસત્તા ઉપર બેઠેલો વ્યક્તિ કોઈને નિર્વ્યસની નહીં બનાવી શકે. વ્યાસ ગાદી ઉપર બેઠેલો વ્યક્તિ કોઈને નિર્વ્યસની બનાવશે. રાજગાદી ઉપર બેઠેલો વ્યક્તિ બે પરિવારને ભેગા નહીં કરી શકે. વ્યાસ ગાદી બે પરિવારને, બે ગામને, બે સમાજને એક કરવાનું કામ યા વ્યાસ પીઠ કરશે, આ વ્યાસ ગાદી કરશે. કોના માધ્યમથી? આ કથાના માધ્યમથી.
રામચરિત્ર માનસના માધ્યમથી. અને એટલા માટે માનવને માનવ બનાવવાનું કામ એ આ Katha કરે છે. અરે બાકી તો નહીતર ઘણા પશુ જેવા જીવન જીવતા હોય. રામાયણમાંથી શું શીખવા મળે? જુઓ, તમે જેને વાનર કયો છો, વાનર, એનામાં સમજણ છે એટલે આપણામાં છે. જે ભગવાનના આશ્રિત નથી એની વાતો કરું છું. એ વાનરને પણ એટલી ખબર પડે છે કે મારા ઈષ્ટદેવ ભગવાન રામ હતા, અમારા પૂર્વજોના અમારા ઈષ્ટદેવ ભગવાન રામ હતા. અને એટલા માટે એ વાનર જાતિ આજે પણ રામ અને સીતાના નામનો એટલો આદર આપે છે કે રામફળ કે સીતાફળ વાનર ક્યારેય ન ખાય. બહુ સમજજો, સમજ્યા જેવી વાત છે. વાનરને પણ એટલી ખબર છે કે અમારા પૂર્વજોના ઈષ્ટદેવ ભગવાન રામ હતા અને એટલા માટે રામના નામ ઉપરથી જે ફળનું નામ પડ્યું એ ફળ અમારે ન ખવાય. માં સીતાના નામ ઉપર જે ફળનું નામ પડ્યું એ ફળ અમારે ન ખવાય. અને આપણે ભગવાન ના પાડીને ગયા કે આ ન ખવાય, ન ખવાય, આ ન પીવાય, આ ન પીવાય, તોય ઉજળા ઉજળ કરે છે. બોલો, આપણા કરતા વાનર મહાન નહીં? એને પણ એટલી ખબર પડી વાનર છે, પશુ થયા તોય ખબર પડી કે આ ન કરાય, આ માણા બનાયો તો સ્વામી ઈ નહીં છૂટે. લ્યો, તો શું છૂટશે તારી જિંદગી? અને જિંદગી છૂટ્યા પછી શું કરશો? ફરીને ક્યારે આવો માનવ દેહ મળશે? માટે આજ જ્યારે આવો માનવ દેહ મળ્યો છે, માટે વાનરના જેવી આપણામાં એને એના આરાધ્ય જેની હારે નામ જોડાયા, એના ઈષ્ટના નામ જોડાયા, એ ફળ ખાવાનો ત્યાગ કરી દીધો. બસ આપણે કોના છીએ? આપણા પૂર્વજો કોણ હતા? ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ભગવાન સ્વામિનારાયણ. અરે આ મેથાણનું એક ઘર એવું નહીં હોય, એક પરિવાર એવો નહીં હોય કે જેને આ પૂર્વજોએ ભગવાન સ્વામિનારાયણના દર્શન ન કર્યા હોય. આ મેથાણનો એક પણ પરિવાર, એક પણ પરિવાર એવું કહું છું એવો નહીં હોય કે જેના પૂર્વજે ભગવાન સ્વામિનારાયણના દર્શન ન કર્યા હોય. અનેક વખત મહારાજ અહીં પધાર્યા છે. કહેવાનો મારો મતલબ તો આપણને ફરીને માનવ બનાવવાનું કામ આ Katha કરશે.